શ્રાવણ મહિનામાં ઘણા મહત્વપૂર્ણ તહેવારો આવે છે, જેમાંથી રક્ષાબંધન પણ એક છે. રક્ષાબંધનનો તહેવાર શ્રાવણ મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. રક્ષાબંધનનો તહેવાર ભાઈ બહેનના પ્રેમનું પ્રતીક માનવામાં આવે છે. આ દિવસે બહેન ભાઈને રાખડી બાંધીને લાંબા આયુષ્યની કામના કરે છે. ત્યારે આજે આ ખાસ અવસર પર PTN ન્યૂઝની ટીમ અમદાવાદ સાબરમતી મધ્યસ્થ જેલ ખાતે પહોંચી હતી, જ્યાં રક્ષાબંધન પર્વની ઉજવણી કરાઈ. જેલમાં રહેલા કેદીઓને તેઓની બહેનો રાખડી બાંધવા માટે આવી હતી અને ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. સામાન્ય રીતે બહેનો પોતાના ભાઈને રક્ષાબંધન પર્વે રાખડી બાંધી ભાઈના લાંબા આયુષ્યની પ્રાર્થના કરતી હોય છે. ત્યારે આ પર્વની ઉજવણી માટે મોટી સંખ્યામાં બહેનો અમદાવાદ મધ્યસ્થ જેલમાં પહોંચી હતી. ત્યાંના જેલ પ્રશાસન દ્વારા પણ બહેનો પોતાના ભાઈને રાખડી બાંધી શકે તેવી સુચારુ વ્યવસ્થા કરવામાં આવી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, PTN news સાથે હું છું યશસ્વી અને આજે આપણે રક્ષાબંધનના પવિત્ર તહેવાર પર પહોંચી ગયા છીએ અમદાવાદના મધ્યસ્થ જેલમાં. અમદાવાદ સેન્ટ્રલ જેલમાં આજે આપણે પહોંચી ગયા છીએ અને આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા કેટલા ભાવુક દ્રશ્યો છે. આપણી સાથે અત્યારે અમારી સાથે જોડાઈ ગયા છે એક જે પણ અહીંયા કેદીઓ છે, એમની બહેનો જોડાઈ ગઈ છે, તેમની સાથે આપણે વાત કરીશું અને પૂછીશું કે તમે રક્ષાબંધન પર અત્યારે તમને તમારા ભાઈને રાખડી બાંધવા મળી રહી છે તો તમે કેવો અનુભવ કરી રહ્યા છો? બેટા બોલ તને.
मेरे पापा को मेरी मामी राखी बांधने आई थी।
आपको कैसा लगा राखी बांध के?
अच्छा है, बहुत अच्छा लगा।
बहुत अच्छा लगा। आप पहले घर पे राखी बांधते थे?
हाँ।
और अभी यहाँ पे आना पड़ रहा है आपको?
हाँ।
हाँ दीदी, आप बताओ, आपको कैसा लगा?
मेरे को भी बहुत अच्छा लगा।
जी, आप तो पहले घर पे ही राखी बांधते थे?
हाँ, बांधते थे।
और इस साल भी यहाँ पे आना?
हाँ, यहाँ आना पड़ा।
आपको कैसा फील हो रहा है?
बहुत अच्छा लगा, बहुत अच्छी फीलिंग महसूस हो रही है।
રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે કેદીઓને પોતાની બહેનો રાખડી બાંધવા આવતી હોય છે. તો આ પ્રસંગે આપણે જોઈએ છીએ કે અહીંયા કેદીઓ દ્વારા ફરસાણ અને મીઠાઈનું વેચાણ પણ કરવામાં આવતું હોય છે. તેઓ જાતે જ મીઠાઈ અને ફરસાણ બનાવી રહ્યા છે અને તેનું વેચાણ કરી રહ્યા છે. તો ચાલો તેમની તરફ જોઈએ. આપ આ ફરસાણ કેવી રીતે બનાવો છો અને તમને આ બધી પરમિશન પણ મળી ગઈ છે તો એ ખૂબ જ સારી વાત કહેવાય. તો તમે ફરસાણ બનાવો છો કેવી રીતે તે વિશે?
અંદર અમારે ત્યાં જેલમાં 40 બેકરી વિભાગ છે અને બેકરી વિભાગમાં 40-45 માણસ કામ કરે છે અને દરેક પ્રકારનો નાસ્તો ફરસાણ બને, જેમ શક્કરપારા, ચવાણા, સેવ મમરા, ફરસીપુરી અને ટોસ, એવા બધા અલગ અલગ જાતના અલગ અલગ વસ્તુ જે સાહેબના ઓર્ડર પ્રમાણે અમે બનાવીએ એમ.
આજે અમદાવાદ સાબરમતી સેન્ટ્રલ જેલ દ્વારા કેદી ભાઈઓ માટે રક્ષાબંધનની ઉજવણીનો એક કાર્યક્રમનું આયોજન કર્યું છે. આપ મારી પાછળ જોઈ શકો છો કે અમદાવાદ મધ્યસ્થ જેલ ખાતે જ્યાં બહેનો અત્યારે પોતાના વાલસોયા ભાઈને રાખડી બાંધવા માટે થઈને વહેલી સવારથી જ અહીંયા લાઈન લગાવીને ક્રમબદ્ધ પ્રમાણે ઉપસ્થિત છે. અને સાબરમતી સેન્ટ્રલ જેલની અંદર જે લોકો સજા કરીને અહીંયા જેલવાસ ભોગવી રહ્યા છે, તેઓના ભાઈને પોતાની બહેનો મળી નથી શકતી, તે માટે ખાસ મધ્યસ્થ જેલ દ્વારા એક રક્ષાબંધનની ઉજવણી માટે થઈને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ કાર્યક્રમની અંદર પોતાની બેન જે એક જે કેદીભાઈ છે તેમને રાખડી બાંધીને મીઠાઈ ખવડાવીને મોં મીઠું કરાવે છે અને એવું પોતે અનુભવે છે કે પોતાના ભાઈને આજે રાખડી બાંધ્યાનો હાશકારો થતો હોય એવું લાગે છે. અને આપે મારી સાથે જોયું પણ છે કે ઘણી બધી વાર પોતાની બહેનો અહીંયા આવે છે ત્યારે એક રાખડી બાંધતાની સાથે જ એક પોતાની આંખમાંથી જે આંસુ નીકળી આવે છે, એટલે ક્યાંક ને ક્યાંક ભાઈ બહેનની જે આ પર્વ જે છે રક્ષાબંધનનો, એ પવિત્ર પર્વ છે અને પવિત્ર પર્વ નિમિત્તે જ્યારે રાખડી બાંધે છે ત્યારે રાખડી બાંધીને જે આંખની અંદર એક આંસુ આવે છે અને એક ઇમોશનલ બાબત જે સામે આવે છે એ અહીંયા જોવા મળી છે. અને ખાસ કરીને અમદાવાદ મધ્યસ્થ જેલ દ્વારા રાખડી બાંધવાની અંદર કોઈ પણ કેદીની બેન એઓને રાખડી બાંધ્યા માટે રહી ના જાય તે માટે તેમને ખાસ વ્યવસ્થાનું આયોજન કર્યું છે. આયોજનની અંદર ક્રમબદ્ધ પ્રમાણે કેદી જે ભાઈ છે એમનું નામ બોલીને તે બહેનોને 100 ગ્રામ મીઠાઈ અને એક રાખડીની સાથે જેલની અંદર મોકલવામાં આવી રહ્યા છે. અને આપે જે પ્રમાણે મારી સાથે જોયું છે એ પ્રમાણે અહીંયા સેન્ટ્રલ જેલની અંદર રક્ષાબંધનનો કાર્યક્રમની ઉજવણી થઈ છે. કેમેરામેન આર્યન લુહાણા સાથે રણજીત મકવાણા, PTN news, Ahmedabad.
વધુ સમાચાર માટે જોતા રહો PTN News. નમસ્કાર.